ભાઈ નમસ્તે, જય શ્રી રામ. ભાઈ હલવાયા હેતરમાં. ભાઈ મહેશનું ખાતર નાખવા આવ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો. અડધો કલાકથી ભાઈ ચાલુ વરસાદ. કોમ જ નહીં કરવા દે તો ખાતર એવું ને એવું પડ્યું. ટ્રેક્ટર લઈને આવ્યા હતા એટલે ખાતર પાડવાનું હતું ને મહેશના સોલા લઈ જવાના હતા, પણ અમને હવે અટકાઈ દીધી, અટકાયત કરી અમારી. અને આ આવશે ભાઈ, જો આ સીટ પર લડી બધું. વરસાદ જોરદાર પડ્યો, અમને ધીમો પડ્યો. અને મહેશને નીતા બેન હેચે બેસજો હે. આ ડોચું કરીને જોવે, <laughs> દર્દ લાગી ગયા. હા, એ ધીમો પડ્યો. હા, ચોકન પોણી પોણી થઈ ગયું. હું અલે આ જબરું પર આવી ગયો ભાઈ. ઉપર બે ઉપર આ રીતનું. ભાઈ મહેશ એમ કે વરસાદ આવી ગયો ને તો તું સાપરે જતો રાખો તો પેલી ગાડીમાં બેસી જા. પણ ભાઈ હું સાપરે જતો રહું ને તો મારો રોમ રૂઠી જાય એવું કે મહેશ આમાં ભાઈ જુઓ કઈ જગ્યાએ બેઠે અમે. ટ્રેલર ની નીચે બેઠે, આ ટ્રેલર અને આ મહેશ અને આ નીતા. નીતા અને મહેશ ચો બેઠ્યો ખબર તો? બાજરીનો ઠોયો ને એના પર બેઠ્યો. જો ઠોયો પાછળ પેહી ગયો ને તો કોઈ કે નહીં હો. બધા તો ઠોયો ભાઈ આવી હાલત હે મારી, બરાબર. અને આ જગ્યા નહીં પાટીઓ ધરકરી હો અને આ પાવડો મેલીને આવો આવો. આ રોડ અહ કરવા એને મજા આવે ભાઈ. આવી હાલત છે. આ ટ્રેક્ટર અને માર તો યાર જવાનું હો સોયલા. આ તો પણ શું કરી યાર આ
બૈરીને લેવાય.
જવાનું પાછું.
હું. હા, તે બાઈક લઈને હોય સીધો જાઉં મી.
તાન હા, ડીઝલ લઈ લાવતો.
ભાઈ વરી વરીને ચાલુ થાય વર હતા. ઓ આ પલારીને જ મોન હે આ બો હો,
એમ જ મોન.
પલારીને જ મોન હે એવું લાગે. હલવાઈ દીધા હી. અને એક બાદ ચોયલા જવાનું ને આ ખેતરમાં તો એટલું પોણી જાય ને, અલે જેમ પેલું તલાવ તૂટ્યું હોય ને એટલું પોણી જાય. અને ભાઈ નીતા લોટની કોથરીન જેવી થઈ ગઈ છે. હા, નીતા બાદ રાય તો આ દોત એટલા દેખો, આ દેખાય.
બાદ ના બોલ દીધું એમ જ.
આ આ આ આ હું બહુ હવા પાછો નીતા પલરી જાય. ભાઈ ખાતર આ ફીટ થઈ ગયું વર હાથ પડ્યો ને તે
હા,
કોથરી બોથરી પડી.
નહીં કોથી એટલે દોરી નહીં તાને આપણે જેવા મળજો બધું. સાપ કોણ જાય? તો માં તો સીઝન રાખવું પડે.
સાપર તો ના, એમ તો વાંધો નહીં. આ તો ભાઈ આઈફોન હ, પણ આ તો જોવું પડે યાર. હજુ
આઈફોન એક પછી ફોન આપનું એવું.
કશ ના થાય લે, કશ ના થાય લે. લોકો ડુબા રહી હોય, પણ આ તો મી પેલું હું આ સૌ ઉપર નકા તો જાય તો ડાયરેક્ટ 70,000 મેકર.
હા, તો
હે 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 ઓ હો હો હો.
ભાઈ જઈએ હે મહેશના સાપરે જઈએ હે. મહેશ ચાબા બનાવે યાર, વરસાદ ચાલુ જ હજુ જોરદાર. અને પેલા લોકો પેલી બાજુમાં ફરે પ્યારી હે, સ્ટોપ કરી દીધી કે? ઓહો, આમ હું પલરવાનું, માર તો પલર ઉપર હે ને. મેં ભાઈ ચોઈલા જવાનું હજુ તો ચોઈલા જઈને પાછું આવવું પડે.
ડીઝલ ના પૈસા અંજલિ આબ લેતા.
હું લાવવાનું ડીઝલ?
ડીઝલ.
અત્યારે આમ ડબલું બબલું લાવ્યો નહીં.
લાય.
ઓહો, એ મલા ગાય મારો લે. તો ભાઈ ડીઝલ બીઝલ લઈને આવી ગયો ઘેર અને અત્યારે બને ચા. પાછું ડીઝલ લે, ડીઝલ તો ચાલે પણ એમને એમ જવું પડે હજુ ટ્રેક્ટર લેવા. અને ડાયરેક્ટ ઘેર આવી જાય ડીઝલ લઈને. અને ચા બને છે, ચા બા પી અને જઈએ. અને આ બે ચાલુ થઈ ગયું. તો ભાઈ આપણે જવાનું કેન્સલ રહ્યું બરાબર, ટ્રેક્ટર લેવા મોકલ્યા પપ્પાને બરાબર. અને બા આવી ટ્રેક્ટર લઈને ઘેર અને જવાનું હોય બાજરી કાઢવા માટે. ભાઈ એક બાજુ વરસાદ આવે હ, ચાલુ થવાની તૈયારી અને બાજરી કાઢવા જવાનું. ભાઈ ગણવાની અઠવાડિયાથી બાકી છે બાજરી કાઢવાની, તો એમનું તો કાઢવું પડે કારણ કે ઢોકેલું હ. તો જોઈએ વરસાદ આવે હ શું કરે તો એના પર આધાર હ, જવું તો પડે. હા ભરવાનું નહીં,
તો બાપા બાપા
હો ભરવાનું એ નહીં સંભળાતું. અને આવડું કોક કહીએ એવું ચેવું રાગ રહીને સંભળાઈ જાય. રોડ તો ઓછી નહીં, જે કામ કહ્યું હોય એ બું ના સંભળાય, એ બું ના સંભળાય, એ બું ના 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 ભરવાનું, એ બું ચેવું કોણ ધણી વાપરી રહ્યા.
જે ના બોલવાનું એ બુકા બોલવાનું.
પણ જે વાપરવાનું એ બહુ વાપરવાનું, બીજું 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 વાપરવાનું, બીજું બીજું વાપરવાનું, બીજું બીજું. ભાઈ 5 વાગે અને ચાવલ બને ખીચડી બરોબર, અને બટાકાનું શાક બનાવવાનું. હટ. ભાઈ આપણા દૂધ કાઢતા શીખી ગયા હે, બધું આવડી ગયું. ટૂંકમાં લગ્ન થયા પછી નકર ચા એકલો આવડતો હતો, અત્યારે બધું આવડી ગયું. ચા ખીચડી દૂધ કાઢતા બધું જ. બૈરું ના હોય ને તો ચાલે આમ તો. એ હે ગાય જુઓ અંદર હે ને, એ તો ગાય હારી ભાઈ, નખ ઉપર બે
પેલી પગે હાથ અડાડે ને ફૂલ લાત મિલે એને પગે હાથ ના અડાડો ગાયને
કે કને હું કરું
હાથ પગે અડે હતા.
કોડોમાં થાક લાગે, કોડો મજબૂત જોઈએ દૂધ કાઢવા માટે. ગરમી થઈ ગઈ એટલામાં તો ચોરીઓ ચેવો જોઈ રહી. લે કાઢવું.
ના કાઢો.
થાકી ગયો લે.
ના કાઢો. ડાબો બોડી નહીં કરતી.
લે.
એ ગોસો તો પકડો. પછી ને સ્વાદ આપણે પેલા પેની હોળમાં જઈને પકડી દે.
ગરમી થઈ ગઈ. તમે ભાઈ માસ્ટર હો, માસ્ટર.
હા.
તો ભાઈ આપણે ટ્રેક્ટર લઈને નીકળી જાય બરોબર બાજરી કાઢવા માટે, અને ફટાફટ પેલું ચાલુ કરીએ, નકર વરસાદ આવે ને તો આપણે બધા કોમમાં ભંગ પડે બરોબર. એટલે જલ્દી ફટાફટ જઈએ ને ચાલુ કરીએ ટ્રેસર બરોબર બાજરી. રસ્તો એવો હોય ને એટલે રાગ રાગ જવું પડે. તો ભાઈ પૂરું થઈ ગયું, ઓર્ડર પૂરો થઈ ગયો અને હવે થઈ ગયા પરત ઘેર જઈએ. અને કદાચ ખેતરમાં જવું પડે, કારણ કે ઘાસ વાટેલો હોય ને એને લાવવું પડે. હવે લાય નહીં લાય મને ખબર નહીં, પણ જોઈએ હવે ઘેર જઈને. ભાઈ મુકુન બે આવી ગયા ટ્રેક્ટર લઈને ખેતરમાં. આ ટ્રેક્ટર લઈને અને ઠેસર ઘેર જોડી દીધું અને બાજરી મેં વરગાડ્યો. તું જોઉં વીડિયો આવતો હે તારા. હા ભાઈ હાથ વાગી જાય, અંદર પડી ગયું હ, મોડું થઈ ગયું હ. ડબલો પાણીનો લાય ભાઈ, પણ લાઇટ નહીં એટલે મેલીને જ જવાનું. લે આખું વાલ દે મને, ઓમાં ગાલ દઈએ, મેલ દઈએ. તો ભાઈ હવે આ બોથોનો ભારા અહીં બોધેલા એ બા લઈ જવાના અહીં, અહીં કન પડ્યા અહીં આ બધા એ બા લઈ જવાના અહીં, પણ ભારા બધા ને મુકાન ચડાવવાના. મારો હારો નાખે ઘણા, એ તો હાલવા જ પડે ને. કોણ એમ કે મારો ભારા નાખી દીધે ટ્રેક્ટરમાં અને હવે જઈએ ઘેર.